રાજ્યમાં 44 પ્રવાસન સ્થળોને જોડતા માર્ગોને કરાશે વધુ પહોળા અને અપગ્રેડ. 58 માર્ગો પર હાથ ધરાશે સ્ટ્રેન્થનિંગની કામગીરી. પ્રવાસન સ્થળોની કનેક્ટિવિટી અને સુલભતા વધારવા રાજ્ય સરકાર દ્વારા 2269 કરોડ રૂપિયાના કામોને મળી મંજૂરી. દેવભૂમિ દ્વારકાના 7 ટાપુને કરાયા સંપૂર્ણ દબાણ મુક્ત. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગે ટાપુ પર ગેરકાયદે બનેલા 36 જેટલા બાંધકામો હટાવ્યા. 10 દિવસ ચાલી મેગા ડિમોલિશનની કામગીરી. અમદાવાદના સાઉથ બોપલમાં મહાનગરપાલિકા દ્વારા નિર્મિત ઓક્સિજન પાર્કનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ. 1900 ચોરસ મીટર વિસ્તારમાં નિર્માણ પામેલા ઓક્સિજન પાર્કમાં વોકિંગ ટ્રેક, આકર્ષણ ગઝેબો સહિતની સુવિધાઓ. શહેરની ગ્રીનરીમાં વધારો કરવા સરકાર કટિબદ્ધ. અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે દેશના સૌથી મોટા રોબો ફેસ્ટનો આજથી પ્રારંભ. વિવિધ રાજ્યોના 5000 વિદ્યાર્થીઓએ લીધો ભાગ. ગ્રાન્ડ ફિનાલેમાં 100 રોબોટિક મેકિંગ ટીમો તેમના પ્રોટોટાઇપ કરશે પ્રદર્શિત. છત્તીસગઢમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા. ગરિયાબાદમાં થયેલી અથડામણમાં 15 નક્સલી માર્યા ગયા. નક્સલીઓ પાસેથી મળી આવ્યા મોટી સંખ્યામાં હથિયારો. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભનો આજે નવમો દિવસ. અત્યાર સુધી 8.81 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સંગમ ઘાટ પર લગાવી આસ્થાની ડૂબકી. તો 3 ફેબ્રુઆરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહાકુંભમાં કરશે અમૃત સ્નાન. ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ. પદ સંભાળતા જ બાઇડન પ્રશાસનના 78 નિર્ણય કર્યા રદ. પેરિસ જળવાયુ સમજૂતી તેમજ WHOમાંથી હટવાના કાર્યકારી આદેશ પર કર્યા હસ્તાક્ષર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠવી શુભેચ્છા. વધઘટના માહોલ વચ્ચે ભારતીય શેરબજારમાં મોટો કડાકો. સેન્સેક્સ 1235 અંક નીચે સરક્યો. નિફ્ટી 7 મહિનાના નીચલા સ્તરે બંધ. ઓટો, IT શેરોમાં વેચવાલી. સોના ચાંદીના ભાવમાં વધારો. બ્રેન્ટ ક્રૂડ ઓઇલનો ભાવ બેરલ દીઠ $80ની નીચે. લઘુત્તમ તાપમાનમાં 4થી 5 ડિગ્રીનો વધારો થતાં રાજ્યમાં ઠંડીમાં આંશિક રાહત. મોટાભાગના શહેરોમાં 15 ડિગ્રીથી વધુ તાપમાન. 24 કલાક બાદ રાજ્યમાં વધશે ઠંડીનું જોર.